Chital ખાતે સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા પૈગંબર સાહેબના જન્મ જયંતિની ઉજવણી કરાઈ. amreli ના Chital ગામે મુસ્લિમ સમાજના ધાર્મિક આદર્શ પયગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Chital જશવંતગઢ ગામે વસતા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા પોતાના ધર્મગુરુ પયગંબર હઝરત મહમદ સાહેબની પવિત્ર જન્મજયંતિ અતિશય શાન શોકત તથા ભક્તિભાવથી ઉજવવામાં આવી હતી. આ અવસરને અનુલક્ષીને અઝીમ અને બરકતભર્યા તબરુકાતનું અલૌકિક દર્શન સજ્જનોને નિહાળવા મળ્યું હતું. આ પ્રસંગે ધોરાજીના વિખ્યાત ઇસ્લામી વિદ્વાન તથા સમાજના ધાર્મિક માર્ગદર્શક સૈયદ હાજરી જહીર બાપુ તેમજ સૈયદ હાજી શાન નવા બાપુ તેમજ સૈયદ સાકિર બાપુ પૈગંબર સાહેબની મુકદ્દસ બાલ મુબારક Chital ખાતે પ્રસ્તુત કરી સમાજ પર કૃપાવર્ષા કરી હતી. આ પ્રસંગે વેપારી એસોસિએશન, ગામ અગ્રણીય તેમજ હિન્દુ સમાજના આગેવાનો દ્વારા મુસ્લિમ ધર્મગુરુનું સન્માન કરી એકતા અને ભાઈચારાનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. આ ઉજવણીમાં સમાજના આસ્થા, ભાઈચારા અને સંત આશીર્વાદનો સંદેશ આપતી સ્મરણીય બની રહી હતી.
صل على شفيعنا صل على.